આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર।
આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे અને અહીં સુણો તા હલો કરિયું ગાલ. અજ પાંજે આકાશવાણી જે સ્ટુડિયો में અहिड़ा त हिकिड़ा भेण पधारिया आहीं जेको न त मात्र डॉक्टर आहीं पण कच्छ मित्र जे अंदरि બાઈએ વિશે जी બોરી લાટ કોલમ લખેં था। अहिड़ा आहीं डॉक्टर दक्षाबेन मेहता, जेको जिला शिक्षण अने तालीम भवन जे अंदरि सीनियर लेक्चरर आहीं। हलिया दक्षाबेन, आके आकाशवाणी जे हिन स्टूडियो में असीं होंब से आवकारियूं था।
એ આભાર કૃપાબેન. ભા અને ભેણણે મણી કે નમસ્કાર.
दक्षाबेन, आई घणे वरे थी विया બાઈએ જે શિક્ષણ વિશે અનેક જગ્યા તે આકે અસીં સોયા આહિयूं અને આંજી કચ્છ મિત્ર जी कॉलम पण ભાગ્યે જ કોઈક બાયું અहिड़ी હૂંદિयूं જેકો ન વાંચતી હૂંદિयूं। त બેન, મૂંખે આકે हिकिड़ो પ્રશ્ન પુછણ जो मन थिए थो કે બાઈએ જે શિક્ષણ લાइ ऐं कॾहिं थी વીચારે जो ચાલુ કરિયાं?
ही त कृपाबेन नेरियो ક પા પિંઢ કન્યા તરીકે ગામડે में રહીને ભણતર મેળવીંદા આહિयूं એટલે ઈ વિચાર બીજ त पंहिंजे मन में वेज, પણ हिकिड़ी ઘટના ભનઈ ॿ હજાર जी साल में અને તॾहिंथी हिन बाबति ते मूंखे બહુ વધારે વીચારે જો મન થયો અને ફરજિયાત વીચારણું ખપ્યો ઈ પાછું તો પણ હલે. તો ઉન વખત કચ્છ में हिकिड़ी ज बी एड कॉलेज હુઈ. इन कॉलेज जी लाइब्रेरी में आउं मुंहिंजे पी एच डी जे અભ્યાસ લાइ ज़रूरी સંદર્ભ જूं ચોપડીयूं ગોતીને इन जो અભ્યાસ કરે તે તેર બી એડ કોલેજ में રિસેસ પઈ અને કેટલિयूं છોકરીयूं બી એડ જૂં તાલીમાર્થિयूं ઓॾા લાઇબ્રેરી में આવીयूं. ઉ મિણે તેર મુનું ચાર પંજ વરે નંઢિयूं હૂંદિयूं. ઉની में हिकिड़ी છોકરી મૂં વટि અચી ચए, દીદી, આંકે ડિસ્ટર્બ ન થીંદો વે તો हिकिड़ी ॻाल्हि પુછાં? મૂં ચયો, પુછ. ઉન ચए, દીદી, અહીં त પી એચ ડી કર્યો તા ન? અને આઉં હકાર में મથો હલાયો કે હા ચાં थी. તે પુઆ ઉન છોકરી જેકો મૂંખે ચए ઉ શબ્દ મૂંખે અॼु પણ અहिड़ा ને અहिड़ा યાદि આહિनि.
ઉ મૂંખે ચए, દીદી અહીં કहिड़ा નસીબદાર આહિયો જેકો વીહાં પોઆ પણ ભણી સઘો था। મુંહિંજી त હજી સગાઈ થઈ आहे ને સાવરે વારા મૂંખે ભણે जी ના ચएता। મુંહિંજો त बी एड પણ પૂરો થીંદો કે कीअं ई त મથે વારો જાણે। हेतिरो ॿोलंदे उनजी अख में पाणी फिरी आया अने उनजी अख जा उहो आंसू मूंखे ध्रुजाई लाथा। केतिरी विवेकी ने संस्कारी छोकिरी हुई ने आगळ भणे जी इच्छा उनजी वाणी में छती थई ते, पण हाणे इन इच्छा खे टूंपो ॾिने जो टाणो अची पोगो हुओ। को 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 इन जा वीहां थिए वारा हुआ। आउं मनोमन कच्छ में पी एच डी करी डॉक्टरेट जी पदवी गिंदल भेनणे जा नाला यादि करेला लॻिया त जेको चारि नाला मूंखे यादि आया उहे मिणे कुंवारी भेनणे जा हुआ। त मूंखे थियो की त कोरो उन छोकिरी जी ॻाल्हि सची आहे। आउं वीचारेला लॻिया, पेणे पुठियां धीरे खे भणेला नहीं मिलंदो वे त पंहिंजियूं कोॾीलियूं कन्याऊं जेको भणे जा हेॾा मिणे कोॾ खणी वॾियूं थिए थियूं, उन जा कोॾ पूरा ज नहीं थींदा वे।
અરે રે બેન, આંજી હી ગાલ સુણીને ખરેખર મુંહિંજી અખ में પણ આંસુ અચી વિયા કે સચી અहिड़ी પરિસ્થિતિ અॼु પણ पंहिंजे ગુજરાત में पंहिंजे કચ્છ જે અંદર आहे કરો. પણ આંખે નેરિયો था न तॾहिं ई थिए थो કે ના ના હાણે पंहिंजे भेण जे શિક્ષણ में થોડો त પરિવર્તન જરૂરથી આયો आहे. તો બેન, મૂંખે हिकिड़ो ॿियो ई પ્રશ્ન थिए थो કે આ જે સાહિત્ય में ऐं हेतिरो मड़े અભ્યાસ કર્યા આયો તો इन અભ્યાસ દરમિયાન અहिड़ा કોઈ કવિ ક લેખક અહીએ જેકો અન વિષય ऐं અॼु આન લાઈ કઈ આદર પાત્ર में અન વિષય ऐं અસાંખે કી અहिड़ी લાટ મજે જूं ॻाल्हियूं ચેલા મંગો था ખરા?
હા, ચોક્કસ. મૂંખે पंहिंजो ક્રાંતિકારી કવિ નર્મદ યાદि અચે। નર્મદ અॼુથી પોણા બસો વરહ પહેલાં ચઈ વિયા આહીએ કે ભલા જન નાર ભણાવો ભાવે રે। ઉ જેકો ઉન ज़माने में ચયા કે વિદ્યા સાચ સરસ લાભ લાવે, ભલા જન નાર ભણાવો ભાવે, શીખી સ્ત્રી ઘર તરતું રાખે રે, કોદી ભૂલે ખરાબે ન નાખે રે, નિર્ભય થઈ રૂડા ફળ ચાખે રે, ભલા જન નાર ભણાવો ભાવે રે। ही શબ્દ બોલના, વાંચના કે સુણના અॼ જે ટેમ में જેતરા સૌખા લગે था એતરા નર્મદ જે યુગ में સૌખા ન હુઆ। સૌખા ન પણ ઈં ચऊं કે શક્ય જ ન હુઆ।
નર્મદ ચયાય વિદ્યા થકી જોકો સચ્ચા અને કાયમી લાભ અઈ ઈ મિલે તા. ઇન में પણ સ્ત્રી કેળવણી થકી કોરો કોરો થઈ શકે સે નર્મદ બોરી ખાસી રીતે રજૂ કરી ॾिને आहे। નર્મદ ચેતા ક વિદ્યા ભણવાથી માં જ્ઞાની હોય રે, નીતિ ભક્તિથી થઈ ડાહી રહોય રે, જેની છાપો છોરુમાં જોવે, સહુ સુધારાનું મૂળ તો નારી રે, સૌ સુધારાના ઘરની તે બારી રે, શીખી નારી તેની બલિહારી રે, ભલા જન નાર ભણાવો ભાવે રે. કેટલી વડી ગાલ કરી ॾिने કે માં ભણેલી વે त उनजा जेको बच्चा आहिनि उहो पण हिकिड़े आदर्श देश जी जेको कल्पना करियूं था अहिड़ी रीति ई मां इन जो उछेर करी सघे अने सिखेली जेको नारी आहे, भणेली जेको नारी आहे, उनजी त बलिहारी आहे। अने उहो त नर्मद ईअं चए કે દરેક સુધારે જે ઘર जी उहा બારી आहे। એટલી વડી ગાલ તેર નર્મદ ઉન ज़माने में चई विया। પણ નારી શિક્ષિત કॾहिं હૂંદી? જॾહિં કન્યાએ खे શિક્ષણ ॾिने में अचींदो। અॼु પણ પાણ નિહારૂં त અમુક અંતરિયાળ ગામડે में ને અમુક સમાજ में ધીરે કે ભણાઈ में નથો અચે। તેર નર્મદ જે સમય में ધીરે કે નિશાળ હલાઈ जी ॻाल्हि करी नी, इन जो મતલબ आहे સમાજથી સામે પૂરે હલણું। પણ નર્મદ જંહિંજો નાલો લગભગ અરિણહ સૌ ને પંચાવન जी આસપાસ ही ॻाल्हि कंहिं અને બોરી ખાસી રીતે સમાજ खे સમજાए। નર્મદ ચए મોકલો નિશાળે પુત્રી સજ્જનો તમે। કોરો ચएता કે મોકલો નિશાળે પુત્રી સજ્જનો તમે, બાળપણમાં શીખાડ્યું વહેલું આવડે। અને પોઈ નર્મદ ઈ ચएता કે જે નિશાળમાં શીખાય ઘેર ના શીખાય, સાથીઓનું દેખી દેખી ચાનકો રખાય, ન્યારી ન્યારી રીતિ પેખી સાર ચિત લખાય, દુસ્વભાવ સહેલથી સૌ કાઢી રે નખાય, બને પચવી હૃષ્ટ પુષ્ટ નિશાળે જમે રે, ઘરનું ભણ્યું બાંધ્યું ઢોર બાર ના સંખાય, કાં તો બને સુમ કાં તો ભસી કરડી ખાય, મોકલો નિશાળે પુત્રી સજ્જનો તમે। પાંજે સમાજ જે સજ્જન પુરુષે કે વાલીએ કે એ વિનંતી નર્મદ ઉન ज़माने में કયાવાં।
વાહ વાહ, સચી ગાલ આય ભેણ કે નર્મદ કે ઉ સમય जी પરિસ્થિતિ जी હટલો જે કચું કે ધલ સે લગાઈને એ અજ હટલો સુંદર કાવ્ય રચ્યા આયા. અને હાણે त ભલે पंहिंजी સરકાર ધીરે જે શિક્ષણ લા કરીને ખૂબ જ અॻિયાं વધે थी, તે છતાં પણ કદાચ કદાચ त हीउ हिकिड़ो पाण खे પ્રશ્ન નડે જ તો કે અજ પણ ધીરે જે માઇતર ई ધીરે કે त સાવરે વઞીને માન્યું જ ઘડે જ અઈ, અहिड़ी માનસિકતા હજી પણ કદાચ કદાચ ખૂણે ખાંચરે પઈ आहे।
त बेन आ के आउं હજી हिकिड़ो ई પ્રશ્ન પણ પુછंदी आहियां કે ધીરે જો શિક્ષણ અॼु બહુ ઓછું आहे, પણ આંકડા હજી સચા મળે ॿાર નથા અચે, તો આંજી દ્રષ્ટિએ અॼु ધીરે જે શિક્ષણ जी कोरो स्थिति आहे?
કૃપાબેન, અજ તા સમય ઘણે બદલાઈ વિયો आहे. સરકાર પણ નિત નએ કાર્યક્રમેથી ને સૂત્ર ॾेईने સમાજ કે કન્યા શિક્ષણ લાઈ પ્રોત્સાહન ॾे थी. પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા, સર્વ કે સમગ્ર શિક્ષા અભિયાન, સ્કૂલ ચલે હમ, સૌ ભણે સૌ આગળ વધે જहिड़ा केतिराई वांचेला सुणेला पाण खे सूत्र मिले था. ને સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત जेको हिकिड़ी આખી લહેર હલઈ, इन में केतिराई अहिड़ा हूंदा કે जेको સંકલ્પ ઘણા હૂંદા કે આજુબાજુ જે વિસ્તાર जी કન્યાએ કે નિશાળ હલાયેલા ઉ વાલીએ કે સમજાઈંદા અને पंहिंजी रीते પણ પ્રયત્ન કરાઈંદ કરીંદા. તો નવાઈ ई લગે કે અજથી પોણા બસો વરે પહેલાં નર્મદ જहिड़ा કવિ સમાજ કે ही ॻाल्हि સમજાયા તે ને અજ અજ સરકાર કે પણ ई ज ॻाल्हि સમાજ કે સમજાઈણી ખપે थी. केतिरियूं सरकारी योजनाऊं, શિષ્યવૃત્તિयूं ને केतिराई આકર્ષણ કન્યા શિક્ષણ જે ફેલાવેલા સરકાર ॾे थी. કન્યા કેળવણી કે પ્રોત્સાહન ॾिनेला કેન્દ્ર સરકાર ને રાજ્ય સરકાર જૂં યોજનાઉં નિહારિयूं તો વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના, વહાલી દીકરી યોજના, સરસ્વતી સાધના યોજના, મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના જहिड़ियूं અનેક શૈક્ષણિક પહેલ રાજ્ય સરકાર અમલ કરાए थी. भेरियूं કેન્દ્ર સરકાર જૂં યોજનાઉં પણ હુએ थियूं. તો ગુજરાત में કન્યા કેળવણી જો વ્યાપ બહોરો જ વધે અને ॾींहं ॾींहं ધીરું ભણેલા કરીને ઘરથી બહાર નિકરે અहिड़ा પ્રયત્ન સરકાર जा હંમેશ थी रहिया आहिनि.
હા બેન, આંજી સો ટકા સચી ॻाल्हि आहे કે સરકાર અॼु ધીરે લા કરીને ઘણે મળે પ્રયત્ન કરે थी. પણ બેન, મૂંખે હજી પણ हिकिड़ो પ્રશ્ન ई थिए थो કે અહીં સાક્ષરતા જેકો શબ્દ વાપર્યા આયા ई कोरो आहे?
પાણ સાક્ષરતા દર जी ॻाल्हि कयां त ई સાક્ષરતા દર એટલે કોરો ई પ્રશ્ન ज़रूर थिए. त સાક્ષરતા દર ई ચોક્કસ વસ્તી જે અहिड़े વ્યક્તિઅ जी ટકાવારી आहे जेको ચોક્કસ ઉંમર में સામાન્ય રીતે સત કે પંદરહં કે તેથી વધારે વાંચીને લખી સઘે थी. ई हिकिड़ो अहिड़ो મુખ્ય સૂચકાંક आहे જંહિંજો ઉપયોગ દેશ કે પ્રદેશ जी શૈક્ષણિક પ્રાપ્તિ અને એકંદર વિકાસ જો મૂલ્યાંકન કરેલા थिए थो.
વાહ બેન, અહીં त ખરેખર ધીરે જે શિક્ષણ લા કરીને ગચ બધી ખાસી અहिड़ी વાલી કે માહિતી ॾिना અને અહીં પંડ પણ હતરે મળે સ્ટ્રગલ મજાનું અॼु हेटले ઊંચે હોદે તે પુॻા આયો.
આ જેડી બાयूं અગર સમાજ में હૂંધિयूं त અॼु जूं जेको ધીરું જેॾા ખૂણે ખાંચરે પણ નથિयूं ભણી સઘે, ઉન લાइ કરીને આ જहिड़ी બાयूं इहे हिकिड़ी પ્રેરણા રૂપ અઈં। અને અॼु અસાંજે સ્ટુડિયો में અહીં પધાર્યા અને ધીરે જે શિક્ષણ લાइ બાઈએ જે શિક્ષણ જે હન કેન્દ્ર તે પધાર્યા અને અસાંખે અહિड़ी લાટ માહિતી ॾिना, અન બદલ Akashvani Bhuj વતી અવ્હાંજો ખૂબ ખૂબ આભાર મڃીયાં थी।
ધન્યવાદ કૃપાબેન.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.